Rajkot Jamnagar local સાતમ આઠમના તહેવાર પહેલા જોઈએ કેવો ટ્રાફિક છે. સીટ પ્રમાણેનો ટ્રાફિક છે, ઊભા ઊભા કોઈ જતું નથી. બીજી જામનગર લોકલ એક ગઈ એના પછી તુરંત જામનગર લોકલ સાતમ આઠમના તહેવાર પહેલા. આમાં બી ટ્રાફિક ઓછો છે, સાવ ઓછો. આમાં તો આરામથી સીટ મળી જાય એમ છે. સુરત જુનાગઢ, આમાં બી સાવ ઓછો ટ્રાફિક. સુરત જુનાગઢ ઓછો ટ્રાફિક છે. રાજકોટ જામનગર દ્વારકા, આ ત્રીજી બસ છે જામનગર માટે, પણ આ દ્વારકા જશે. ટ્રાફિક ઠીકઠાક. આ ડેપો તરફ જશે. એની પાછળ રાજકોટ વડોદરા ફૂલ્લી એસી. રાજકોટ ખંભાળિયા, માટેલથી હવે ખંભાળિયા જઈ રહી છે રાજકોટથી. ટ્રાફિક છે થોડો ઘણો. રાજકોટ વાંકાનેર લોકલ, એમાં બી ટ્રાફિક છે. એક જ ભાઈ ઊભા ઊભા જતા હતા, બાકી સીટ પ્રમાણેનો ટ્રાફિક. રાજકોટ કાલાવડ, રાજકોટ કાલાવડ માટે એમાં બી સીટ પ્રમાણેનો ટ્રાફિક. આ લાંબા રૂટની બસ હોવી જોઈએ. યસ, સુરત રાજકોટ હવે જશે ગોંડલ છે. લાંબા રૂટની બસ સુરતથી આવી છે, હવે રાજકોટથી ગોંડલ જશે. સુરતથી ગોંડલ જવા માટે ઘણા પેસેન્જરો છે, બાકી રાજકોટથી આ એક્સપ્રેસ છે એટલે આમાં ઓછા પેસેન્જરો જાય. હા, હિંમતનગરથી માંગરોળ, એમાં સીટ આરામથી મળી જાય એમ છે. રાજકોટ મોરબી ઇલેક્ટ્રિક, ઇલેક્ટ્રિક હંમેશા ફૂલ જ હોય છે, ફૂલ હો, ફૂલ્લી એસી હોય, મજા આવે, એટલે એમાં ટ્રાફિક હોય જ. જેતપુર દાહોદ, એમાં બી સીટ તમને આરામથી મળી રહે છે. જેતપુર દાહોદ.
રાજકોટ જેતપુર મિની બસ છે, મિની બસથી નાની, એમાં બી પાછળ સીટો ખાલી છે. સાતમ આઠમ તહેવાર હજી બે દિવસની વાર છે. આ ડેપો તરફ જઈ રહી છે. ઓલા ભાઈ સિક્યુરિટી સાથે રકઝક કરે છે, પણ આ ફક્ત બસો માટે જ ગેટ છે. હજી રકઝક ચાલુ છે, ફક્ત બસો માટે છે, યાત્રીઓને ધ્યાન રાખવું જોઈએ. રાજકોટ બોટાદ છે, ટ્રાફિક સારો એવો છે. ગઢડા સાવરકુંડલા રાજકોટ આવી, હવે ડેપો તરફ. ધોરાજી અમદાવાદ, ધોરાજી અમદાવાદ માટે જો આ રાજકોટ ઉના બી લાગવા માટે જઈ રહી છે બસ સ્ટેન્ડમાં. હવે રાજકોટ ઉના બી આવશે થોડી વારમાં. અમદાવાદ જવા માટે ખાસા એવા યાત્રીઓ છે. સાતમ આઠમનો તહેવાર નજીક જ છે. આ રાજકોટ ભાવનગર માટે બી રેડી, પાછળ સીટો ખાલી છે. મોરબીથી હવે ધોરાજી જઈ છે જઈ રહી છે રાજકોટથી. આ ગેટથી ઘણા એવા યાત્રીઓ જવાની કોશિશ કરે છે, પણ આ ફક્ત બસો માટે જ ગેટ છે, એટલે તમારે મેઇન ગેટેથી જ જવું પડશે. આ રાજકોટ મોરબી અજીતગઢ, અજીતગઢ માટે બી સારો એવો ટ્રાફિક છે. રાજકોટ મોરબી લોકલ ખાસો એવો ટ્રાફિક. ઓહો my God, heavy driver. S T depot તરફ. રાજકોટ અમરેલી, રાજકોટ અમરેલી માટે બી ટ્રાફિક છે, પાછળ બે ત્રણ સીટો ખાલી છે. રાજકોટ ધ્રોલ, રાજકોટથી ધ્રોલ જવા માટે મિની બસ દ્વારકા ડિવિઝનની. કંડક્ટર સાહેબ સાઈડ માંગી રહ્યા છે અને જોવા જઈએ તો ટ્રાફિક સારો એવો ટ્રાફિક છે, વાંધો ના આવે.
ભાઈ, આ કઈ છે? રાજકોટ સુરેન્દ્રનગર ધાંગધ્રા જઈ રહી છે. ઓ ફૂલ ટ્રાફિક ભાઈ, ઊભા ઊભા જવું પડે એમ છે, શક્યતા જ નથી સીટની. રાજકોટ ગોંડલ, ગોંડલથી આવીને પાંચ મિનિટમાં પાછી હવે ગોંડલ જઈ રહી છે. ટ્રાફિક સાવ ઓછો. મોરબી, સોરી, રાજકોટ ભુજ માંડવી જઈ રહી છે. રાજકોટ ભુજ માંડવી ટ્રાફિક થોડો ઘણો જ છે. આ બાયડથી જુનાગઢ, હવે રાજકોટથી જઈ રહી છે જુનાગઢ, બાયડથી આવી નોનસ્ટોપ જુનાગઢ. પાછળની છ સીટો ખાલી. ગોંડલથી રાજકોટ હવે જામનગર જઈ રહી છે. ઓ ઠીક ઠાક ટ્રાફિક છે. ઓ રિવર્સ આવે છે કે શું? રિવર્સ તો ક્યારે આવે નહીં, પણ બસમાં કોઈ ખરાબી તો નથી લાગતી. બરોબર ગેટ વચ્ચે ઊભી રહી ગઈ છે. હવે પ્લેટફોર્મ ઉપર લાગવા જઈ રહી છે. પાછી સ્ટોપ થઈ ગઈ છે, બીજી બસો નીકળી નહીં શકે ત્યાં સુધીમાં તો પ્લેટફોર્મ ઉપર લગાવી દેશે શાયદ. ફાઇનલી પેલી બસ પ્લેટફોર્મ પર લાગી ગઈ છે. હવે આ મિની બસ આવી રહી છે જે બારગામ જઈ રહી છે. રાજકોટ વડિયા, રાજકોટ વડિયામાં ત્યાં ટ્રાફિક ઓછો. વડનગર જુનાગઢ, એમાં સાવ ઓછો ટ્રાફિક છે. એમાં તમને સીટું મળી રહે એમ છે આરામથી. રાજકોટ બગસરા થઈને ધારી જઈ રહી છે, આરામથી સીટો મળી રહે એમ છે, ઘણી બધી સીટો ખાલી છે. રાજકોટ મોરબી આજનું આપણું લાસ્ટ કેપ્ચર સાતમ આઠમના દિવસો પહેલાં. આમાં ખૂબ જ ટ્રાફિક છે. રાજકોટ સાવરકુંડલા, Rajkot Savarkundla.